એ ભૂ પાવળિયા વેણ છે,
મામા
માં વધાવો કીધો
વધાવો કે વેણ
વધાવો માં માજો
ના, વધાવો કીધો મારી.
ઈ યાદ તમે રાખો.
ના, મારી વધાવો તે કીધો એટલે વધાવો હે.
મામા
હા, મારી તે કીધું એટલે એમ.
હા, તો ભાઈ હું માતા બોલી હોય વધાવો આવ્યો હોય અને હું ઓમતીની માતા ધૂણતી છું તો ઠાકોર હું માતા કોઈ કરો કે
મારી. આમાં.
કરશે કરશે કરશે.
મહારાજ કે એ મુહૂર્ત લેવું,
મોરત ક્યાંનું લેવું?
પોપાનો આ માતાનું મુહૂર્ત લેવું કે મહારાજનું?
હા એમ.
આ માતા મોરત આલે છે એમ.
હા સહી.
હા એમ. હા
પછી વાત ફેરવતા ને નકા અડધા છોકરે મેં માતા દાડા ટીકેલા હોય
હવે
ના ફેરવા.
હા, બધા બોમ્બે બોલાવે.
કે ભાઈ પોચમનું કે ચોથનું તમે મુહૂર્ત કરી દેજો, અને પછી મહારાજ બોલાવે એટલે મહારાજના ટેપમાં બીજું એટલે હું દેવી બીજું બોલતું.
એ
હા
એમાં ફોન ઓછો પડે,
એ મારે મહારાજને કોઈ દાડો હરખાઈ નથી આવતી એવું હું ચેહર માતા બોલું. અને મો મુહૂર્ત આલેલો કોઈ દાડો આજ સુધી ફરતું નથી, જગતમાં ફર્યું નથી.
ના ફરે.
ઓ
અને પછી મહારાજ નો કરવા દો કોઈ તકલીફ થાય કોઈ બને. અમે દેવો કદાચ તન મનથી મુહૂર્ત આલતા હોય અને અમે હો ભેટીનું વિચારી નાખતા હોય કે આ મેળાવડે બોલું અને હવારે કોઈ વાત નુકસાન આવે તો મારે માતાને ખૂબ પણ બરોબર હું ચેહર માતા છું. બરોબર અંધારી અગિયારસ આવે અંધા તારા બોરનું મુહૂર્ત, અંધારી અગિયારસ આવે અને અંધારી અગિયારસ ને દાડે અગિયાર વાગે મુહૂર્ત કરી દે અને પોણી આલવા મારી ચેહરની જામ કરી એકસી.
ન હોય તો યાદ કરીને લખતું.
ડાયરેક્ટ ઘેર આવે કે
હા, અગિયાર
આવે ધારી પંદર દાડે આવતા ધારિયા.
આ અજવાળિયું પૂનમ થાય, પૂનમ આવે, પૂનમ એટલે અજવાળિયું પૂરું થાય. પૂનમ કે એકમ આવે એટલે અંધારિયું કે અંધારી અગિયારસ આવે એટલે આપણે મુહૂર્ત. તમને હદમણ ન પડાવે, મને ઘણી હદમણ પડતા આવડે
આ એક બધા ના હાસી કો ભુવાજી, પણ બીજું કોઈ મુહૂર્ત આલો.
તો મારે તમારે મેળને પડે પૂછતા હોય પૂછતો
હે તો તો મેળ ન પડે ને. હાલો,
જેમ કે આવા દાડો કે વાત ફરી જાય છે એ મારું કામ નથી.
ખોટી કે છોકરી ખોટી કે. અચ્છા,
લો
આ મુહૂર્ત ના હશે, આ તો મુહૂર્ત ના હશે.
હા
એટલે ખૂબ હસ્તી વિચારી બોલતો એવું હું જગતમાં માતા બોલું.
હા, શું કહેવાય? હા.
પેલી ભાઈ બેઠી હાથમાં છોકરો તેડવા, એ ભાઈ ચિયા ગોમને ઊભી થાય રાવણા એ મો ચેહર માતા. પણ બરોબર તો કદાચ મેળામે શરત ઉડી છે.
હા બાપુ ઘડીક બેહો, ઘડીક બેહો. હા હવે તમે બેહો,
બે બે
હું હમતીની માતા.
તમારી વાત હવે ઘડીક બેહો.
આ ભાઈ લાલ ઓઢવાય ઈ ઊભી થાય, હું હમતીની માતા આવી પાવળિયા વગાડ ઢોલી હું
આ લાલ ઉઠવાઈ
એ ઉભો થો, ઉભો થો.
ચેહર આવી.
વગર ઢોલે વગર.
બાબા
હું ભગતની માતા છું.
બાપો બાપો.
આ બાઈકન ખૂબ દુઃખ છે રાવણ.
હા મારી
હા માં
હા, જો કદાચ મેં માતાના મેળાવડે ઊભી કરી છે તો ભાઈ જ્યાં ગોમની હે.
મામા ક્યાં કામ પૂછતું?
ક્યાં ગોમ નામ? હા, ભલાસરા.
ભલાસરા ભલાસરા.
હર મોહમ્મદની શિહર ધૂણતી છું ભૂ પાવળિયા, દુખિયારો ઘણો છે.
મામા કોઈ હાથે કોણ
હા બાપા.
મોહમ્મદની માતા ધણવા આવી છું પાવળિયા. પણ હું ભગતની શિહર આવ્યો
મામા
બાપો બાપો.
આ હું તપસીની માતા આવ્યો તો રાવણા જડિયાલીથી જીવ કોમ કીધું,
મામા ભલાસરા
ભલાસરા.
અહીંયાથી હેડતા જડિયાલી આયા. આ જો કદાચ ત્રણ જગ્યા ગાડી ઊભી રહી,
કોઈ છે? હે કોઈ હાથે? કોણ હાથે બીજું કોઈ?
પાકું પાકું તો કીધું છે.
હા હા
ત્રણ જગ્યા ગાડી ઊભી રહી હોય તો સરમુખ ચેહર માતા ધણવા આવી.
બાપુ બાપુ
હા, હોય હોય તો હોય કેતો, ના હોય તો ના પાડતો ભરે મેળાવડે.
ઊભી રહી ત્રણ જગ્યાએ ગાડી.
ત્રણ જગ્યા ગાડી ઊભી રહી હોય, બે જગ્યાએ તો વાતમ.